આ મારો સાબરકોઠો આ.
કહું, આપડે અમેરિકામાં એક મશીન બનાવ્યું હતું, દિવસના દસ ચોર પકડે એવું મશીન બનાવ્યું હતું.
હા, કે કે.
તે આપણે ભારતમાં લાવીને તે ગાયબ જ થઈ ગયું.
એવું ગાયબ થઈ ગયું નતું યાર. તો હવે હેતરમાં બધા ખેડૂતો હતા ને એ લાયા હતા, એવું એવું ભૂટોય ને તે ભૂંડે તો બેટું મેલી તે ઊંધું થઈ ગયું, તે બંધા થઈ ગયું.
ઓય, એ મેં કી ખાઈ આવી બાપા.
એ એ પાછા કેવું થયું ખબર હે? વેટી ખાઈ ગયા પાછા એમ હોય.
ઓય.
તે હું લાયા હતા આપડે આ ભાઈ બંધ મમરા લાયો તો તે હું
મોમરા લાયો તો મોમરા હું. એ મોય યાર આયા તો કીધું ગોઠા લાવવા મોમરા હતા, ગોઠા થોડા થી મેં થોડા થોડા ખાધ્યા. અરે રાતે તો ગોઠા ખાધ્યા ને હવારમાં સીઆઈડી આવી ગઈ.
ઓય.
તો
સીઆઈડી તે વાત તો મારી બે દયા પાટું કોને માર્યું તું? કોને આગળ પાટું માર્યું?
કોણ ઘરનો પેલો દરવાજો તોડ નાખ્યો કોણ? એ પાછો ઘરનો તોડે તો લાગ વાત હતી, પણ પેલો બાથરૂમનો દરવાજો તોડ નાખ્યો.
ઓ યાર, હજી બાથરૂમનો દરવાજો
એ નહીં, દરવાજો તોડે ને સાચી વાત. દરવાજો તોડીને એ લઈ ગયા, પછી ના તો દરવાજો વેટી ખાઈ ગયા અને વળી ઠંડુ પીવું પાછા બેઠા બેઠા.
અને પેલો કોક આમ આમ કરતો કરતો કોક આ સીઆઈડી વાળો એ કોણ હતો?
એ પોતી મિયન પોતી મિયન કરતા હતા બધા.
અરે આ પછી મને નતો ચમચ છો લો તો એ તો યાર તમને ખબર જ નથી.
એ એ- એ ભાઈ એવું પૂછ્યું કોક આમ કે મસાલો મારતો મારતો કે ચોરી કરી ગયું
જબરો તાલ કરતો હતો.
એ તો મસાલો નતો મો હતો.
છે. હા.
ઈ નાકમાં તુવેર થઈ ગઈ હતી યાર.
એ નાકનું કુવેસ ખાઈ એટલે આમ કઈ ખંતું હોય એમાં.
ઓવે. ઓય ઠાડિયામાં જતો ને, ઓય ઠાડિયામાં જમો.
આમ આમ ખંતું હોય.
ત્યારે જ્યો તો રોડાન જેમ.
એટલે આમ કઈ ખંતું હોય એવું હોય.
એટલે અંધારો તો હતો જો તે નહીં એવું લાગ્યું કે
એટલે આખો દાડો આમ આમ જ કરતો હશે રહ્યો.
એ તો એને હફરે ચા પીવાની આદત પડી ગઈ છે.
કોબલિંગ કાતરા તે આમ લેવા જેટલા કુએ જાય ગયા.
એવું એવું હોય, એવું હોય.
અમે આપણું ગામમાં જેવું હોય.
એ પાછું ના રસ્તો હોય ને પાછું.
આપણું ગામમાં એવું જ હોય ને પાછું.
એ ઓબલી સમજ્યો હે.
એ નહીં હા બસ પાછા એ તો કેવું બોલે, ઇંગ્લિશમાં બોલે. ના ભાઈ, ના કશી ખબર જ ના પડે યાર. હું હું એમાં જ રહી ગયા ઇંગ્લિશમાં
હા વળ્યું, હા હા, હું એમ કહેતો હતા.
એમ કરતો હતો. તને એવું લાગ્યું ને એવું પૂછ્યું.
ખબર નહીં પછી.
કોણ મનમાં મન ગાળો બોલતા હે, કરતો હે.
આ કોઈ કર્યો દરવાજો તોડ્યો ને દરવાજો તો મેલ્યો જ નહીં, પૂછજો હવે.
દરવાજો નહીં મેલ્યો તારો?
દરવાજો
તારી યાર દરવાજો તો તોડીને લઈ ગયા, પણ હારું મશીન મેલતા ગયા.
દરવાજા તો તોડ્યો નહીં, વાંધો નહીં.
હા હા.
પણ એની નાવાની ડોલે નહીં રાખી. તો ના ખબર પેલા કેનાલમાં જઈને નાવાના હો, આ ડોલે નહીં ડબલું નહીં. ત્યાં ટાપ થોબો થોબો નાખ્યો.
તારી યાર, હા, કઈ ખબર પણ ઉપર રેડ ઉપર આવી ગયા.
હવે પેલો ઓમ કરતો હતો ને એ તો જબરજસ્ત બોલતો હતો.
એ અને એ તો એટલા લગનમાં બોલાય ભાઈ નતો.
હા હા.
અને ચમ્મચ છોલ્લો આમ આમ જ કરે યાર. જબરો ડાન્સ કરતો હતો. આમ બે હાથે કરો આમ. ચમ્મચ છોલ્લો મોટો આજે નવો ડાન્સ કરવા.
દયા કુછ ગડબડ હે.
અમસ કે તો દયા કુછ ગડબડી ઉસકે તો હે.
એ નહીં, અને આપણે આપણે ગામની પબ્લિક કેવી, આ તો કે અમેરિકા ના છે, આ તો અલગ ડાન્સ.
એવું કે છે યાર.
અલ્યા પણ ઈ નહીં યાર, હાથ જેવો હતો બીજા.
એ પડી જીતી લો
એ ભાઈ ને પેલા થી આમ થઈ ગયેલું છે. એટલે આ આખો દાડો આમ આમ જ કરે છે.
અને લોકો એને કેવું કરે ખબર કે આ તો છમ્મત છોલ્લાની જેમ ડાન્સ કરે છે યાર.
આ તો કે અલગ રીતનો ડાન્સ આવ્યો છે એમ લાગતું હતું લોકોને, બોલો.
જબરો ભાઈ બંધ હતો એ.
એ તો એમ જ કહે છે કે દયા કુછ તો ગડબડ હે.
એ દયા તો યાર, હું દયા.
અરે લાગે છે ને જોતા તા લાગે.
હા, હા.
બહુ જોયેલો ને.
પેલા શિયાળી બહુ જોતા લાગો તમે.
આ લોટ છે આડી તો.
તો પેલી કેવી શિયાળી આવતી?
જબડી હું છે આડી તો.
અંદર એટલે કોઈ શું આવતું, ચોરીનું આવતું તો
ચોરીનું ચોરીનું મર્ડરનું.
એ મત ના આ બધું એવું થયું એ જાય.
અને ઈ મતલબ પેલું એ આવતું, ઓ આ ભાઈ દરવાજો આવ્યો તો તોડ્યો તે.
અરે જબડી એક જ પેટમાં આવીને દરવાજો તોડી કાઢે.
અલ્યા હું યાર, તમે યાર ગમની જગા દો.
બે કડકા કરી નાખે યાર.
પણ કહેવાય ના કે બાથરૂમમાં કુલર મશીન ના હોય.
અલ્યા બાથરૂમમાં
એટલે ચોર પકડવાનું મશીન તો ગમે તે હોય ને યાર.
પણ ઈ નહીં યાર.
હવે મમરા થઈ ગયા યાર.
આ ભાઈ એ બોલવા મિસ્ટેક કરી હતી એ વખત.
પેલા ઇંગ્લિશમાં બોલતા હતા, કોઈ હુજ જ નથી પડતી.
પેલા ઇંગ્લિશમાં બોલે ઈ નહીં, પેલા ઇંગ્લિશમાં
અરે જોતો આમ આમ કરી દીધે.
ઈ નહીં, પેલા
એટલે પેલા ઇંગ્લિશમાં પૂછ્યું હે કે તારા ઘેર તારા ઘેર ચોર પકડવાનું મશીન છે?
નહીં.
એટલે આને ઇંગ્લિશ આને ખબર નહીં પડી હોય. આમ આમ કરી દીધું હે.
અને એ પણ ચોર પકડવાનો હતું કે બકરીઓ પકડવાનું મશીન હતું?
અલ્યા બકરીઓ નહીં યાર, ભૂલથી યાર, તમારે ભૂલથી.
એ મને લાગે છે ભૂંડ પકડવાનો હતો, તું મને ભૂંડીમાં પેહી ગયું.
આ યાર ભૂલ કરે છે યાર, ભૂંડ ભૂંડે તો બે તું મેલ્યું તે એટલે બસ ગયું તો આ બકરીઓ તો આઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર આ ભાઈ બંને.
જોવું પડે નક મશીન
એ તો એવું જ હોય, આ તો મશીન ચાલે કેટલો કેટલી જાતનું મશીન આવે.
એટલે તો કહું છું હું.
અને આ યાર પેલો આમ છમ્મત છોલ્લો તો એ ભાઈ તો નહીં પાછો તમારા બાજુ બે.
ના ભાઈ, તો અમારે નહીં. આ ભાઈ તો શેડી લાગે છે, શેડી ગયો પણ શેડીમાં નહીં આ
પણ આ તો એવો જ લાગે છે, આવો અમે મત કરતો તો હમણાં એ હું તો એનો હું જોયો.
આ ભાઈ તો દયા જેવો લાગે છે, એક પાટું દરવાજો તોડ નાખે.
એ તો તો રે આજે તો જોજો દરવાજો સાચું નું.
દરવાજો તો મો પા ગલ્લો બલ્લો ના તો ના કરે ઈ ભરે ઈ.
હારું, કટ કરો તમે.
અરે ભાઈ બંધ, અમેરિકાનો મશીન હોય ચાલે યાર, આપણે ભારતમાં કેવા માણસો પડ્યા છે યાર.
આપણે બધું ના ચાલે, આપડા દેશી છે ને તો અહીં વારો જ ચાલે, એ જ કો હોય જો તો કોટ આવી માં
એ તો એ તો તમારી સાચી વાત છે, પણ હવે તો તું હરિયાય નહીં યાર.
ના જ રોય ને બધું મશીન કાઢવા મળે તું અરે હું કઈ ગયા.
અને એ પ્રોબ્લેમ થાય ને પાછો ભૂંડ જ નહીં રહેતો ને.
શું? એ ભૂંડ જોઈ હોય.
અને એ ભૂંડ નવું આવી જોયું છે આપણે?
કેવું?
પૂછ આ ભાઈ બંને આજે જ જોયું.
વ્હાઈટ છે, એકદમ વ્હાઈટ કલર નું ભૂંડ આવ્યું છે.
કોઈ ફેરફાર તો નહીં થઈ ગયું ને દાહવડી?
કોઈ મોરસ બોરસ ના હોય.
તાણ.
અરે આ- એવું નતું યાર.
તો ભૂંડ હતું જોઈ
અને પાછું ભૂંડ એટલે કેવું ખબર? પૂંછ એવું બી યાર.
ઓ પૂંછડી વાળું.
કૂતરા જેવી યાર.
પાછું પાછી બાલ ઉભા કરાયેલા હે સ્ટાઈલ.
બાલ
અલ્યા
અલે એ તો
આ તો એટલે વસ્તુ હોય ખબર છે, આપે નહીં હેરસ્ટાઈલ, નવી હેરસ્ટાઈલ કરાવે છે અને પૂંછડી તો ગમે તે કોકને લગાવી દીધી હે યાર.
હા, એ તો એવું હોય તાર નકા તો સ્ટાઈલ
અત્યારે તો નહીં, અત્યારે તો જો જો ને ટેકનોલોજી કેટલી આગળ વધી છે.
ને એકલી એકલી પેલા જંત્રી ની પડી આ તો.
તારે
કોક હા હા વારમાં બહાર જવા ગયો હે ને આ લોકો ઊંધું પાડી ગયા હે.
એવું થયું હોય.
અરે પણ હવાની વાત નહીં યાર.
તો પણ
તો
આમ બધા અમે ગામમાં જતા હતા યાર,
હા, હમણાંની જ વાત છે.
એવું છે,
બે બાઈક લઈને ગામમાં જતા હતા અને રસ્તામાં બાઈક લઈને ગયા ને તે વ્હાઈટ કલર નું બૂંદું ઊભું હતું. તે અમે બે બાઈક સાઈડમાં તઈને જોવા ગયા કે આ તો હારી પૂંછડી ઊભી બાલ ઉભા.
એ તો નવી નવી સ્ટાઈલો આવી છે બધી.
અલે હું તો તો હું સસી યાર બી યાર.
અત્યારે તો આપણા માણસો જોઈને તો કૂતરો ને બૂતરો બધું ખીજ્યું છે બાલુબા કરતું.
એ કીધું હોય ને આપણો માણસો કૂતરા જેવો થઈ ગયો છે.
તારે બે આ તો આ બકરીઓના તારે બકરીઓના બાલ જો તો મોટા મોટા હોય અને તારે તો એ બાલ કપાઈ નાખાવે છે મહિને મહિને.
વાત કે
હું તારે
એ સાચી વાત હો, મહિના મહિના સાચી વાત.
અરે ઓ અલે આ પેલું એક
આ બાલ જોવા ઉભા ઉભા હેરસ્ટાઈલ જોવો ખાલી, આ હેરસ્ટાઈલ જોવો.
આ હેર સ્ટાઈલ જો, આ જો, આ જો, આ
આ બધું જોઈ જોઈ તો પેલો પક્ષી કહે છે કે આવી હેરસ્ટાઈલ અમે કરો, હેરસ્ટાઈલમાં બાલ કપી.
પણ આ હે સાચી એ ખબર તમને પેલા શિયાળ ના આવું થતું ખબર ઉપર
હા, ઓ વાહ વાહ વાહ,
વાનું
આ શિયાળ છે યાર.
એ તો એના જોઈને હેરસ્ટાઈલ આવી પર આવી છે.
એક વસ્તુ જોયું આ અમદાવાદમાં ને અમદાવાદમાં તું ને તળ તળ આવશ નહીં
હા, ઓ વાહ વાહ,
હવે મારા લુગડા પહેરાવી
તાય પેલું બકરાને જોયું પણ તે નામ જ્યાં બાલુડા ખબર છે? આમ બે લોકો આમાં તે નામ જ્યાં બાલુડા લો છે તાને
ઓ વાહ. એટલે અત્યારે તો ના કીધું, અત્યારે જાનવર બધો હેરસ્ટાઈલ વાળો થઈ ગયો છે તેરે નામ જેવો.
વીઆઈપી બની ગયો છે બધું તું એક નંબર.
તાન યાર પિક્ચર પિક્ચરો જોઈને તે એક ગોડો થઈ ગયો છે બધો, ના કહું.
તાને
તો તો જમાનો બદલો નહીં ના યાર.
હમ
બધો જમાનો બહુ બદલાઈ ગયો નહીં યાર.
જમવાનું બહુ બદલાઈ ગયો યાર.
જમાનો બદલાઈ ગયો, ખાલી હાથ જ નહીં, બીજું કોઈ નહીં. ઈ વાંધો
તાને
અરે આ થાવ યાર, આ બોલવા મિસ્ટેક થઈ યાર.
એના પછી હેડ છે
ખાલી હાથ જ નહીં, હાથ જ નહીં ખાલી.
હા કેમ વાત નહીં
હવે કલ લુગરો બુગરો પહેરાઈ ગયો છે માણસ તો તારે જો તો તારે લુગરો બિલાડી લુગરો પહેરી બેસી યાર.
એમ નહીં યાર, તમે યાર છે બોલવા મિસ્ટેક તો
હું હા, ના ના યાર,
એમ નહીં.
આ થાવ ગણાવું આ આ
હા હાથ નહીં આવતા.
આ તો હબળક મારી વાત,
હા
ગણાવ.
મોણસો લુગડો પહેરવાના પૈસા નહીં ને પેલો બીજો બીજો પહેરાવ બોલો તાણ.
હા, ઓ વાહ, બિલાડી લુગરો પહેરાવી શું કરવાનું છે?
અરે મલારી હતા લાગી જાવ, હેન્ડસમ લાગી જાવ, હેડ એકલી કમ્પ્લીટ તૈયાર લાગી જાવ કે ના ભાઈ મલારી નીકળી.
તા એક નંબર બોલાવી લાગી ગયો.
અલ્યા મલાઈ તો યાર, હું મલાઈ તો પેલા ઉંદેડો પકડતી આપડે તો મને નહીં ખબર યાર.
તો એને જમાના તો તાન ઉંદેરો પકડતી ત્યારે તારે પકડેલો પાડો જ છે ઉંદેરો.
એ યાર પણ યાર તમને ખબર તો સરકાર યાર ના.
અલે મારી વાત તો હું હમણાં શોખ એક વિડીયો જોયો તો એક કૂતરો બે બે ઉપર રાજા સાહેબ ને પેલા રાજા
હમ
પેલો બાહુબલી છે
નીકળ્યો ને, હા બાહુબલી કે ઠમ નીકળેલો કૂતરો ઉપર.
અલે અલે ભાઈ ભાઈ એ તો એ
એન્ટ્રી લે તો એન્ટ્રી.
તો વિચાર કરો.
નહીં, એ તો યાર આ બોલવા મિસ્ત્રી પેલું યાર પિક્ચરમાં નતું યાર, હમણાં જ ઉપરથી પાડાનંદ પર મોટલા છે
હા
ઓ વાહ વાહ વાહ,
એ જોયું એ પિક્ચર પિક્ચરમાં ના આ રીતે હતા યાર.
એ નહીં, આ તો
અરે પણ હું
ના
રિયલ માં
રાજા સાહેબ
ના, અત્યારે તો હાલ તો રિયલમાં
વિડીયો છે યાર.
સારું ભાઈ આ રિયલમાં ચો તું જોવા જઈએ હેડો.
થાય છે. અત્યારે હાલ તો
એ તો અમે જોઈ પણ અમે તો સોશિયલ મીડિયા ઉપર જોયું તું.
હા જોયું આ
તાને
પૂછજો.
આ એવું ના હોય યાર.
અત્યારે હાલ તો રિયલમાં થાય છે.
અરે રાજા સાહેબ હતું કૂતરાને એમ કેટલી બુદ્ધિ પહોંચી ગઈ, જોઈ જોઈને હતા તો બધા શીખી ગયા છે.
દાન અત્યારે તો અત્યારે જાનવરી બધો રાજ કરે છે, નાખી દઉં
તો
હા,
તારા આપણને જોઈને તો બધું કી ગયો. બાઈક ખાલી બાઈક ચલાવતા નહીં ગયો ખાલી.
હું અલે આ હું બાઈક
એ સારું છે.
તાર
બાઈક ચલાવતો હશે.
નહીં ચલાવતો. અલે બાઈક નહીં ચલાવતો.
બાઈક ચલાવતો હોય
તાને
હા, અત્યારે બધું કી ગયો.
તાને
બસ કર કર દેવું.
આપણા ગામમાં પેલો અભિજીત ને દયા બયા ખબર છે આપણા ગામમાં હોય?
ઓ ઓ ઓ
હવે તે દન દયા આવ્યો હોય તે દરવાજો તોડતો હતો, દરવાજો તાસ તાસ તોડી ગાલ્યો,
હા.
હા હા
પણ એનું મોઢું જોઈને કાળિયો મેનો લકડી થઈ ગયેલો.
હા,
શિખર ભૂખ્યો તે તો શું હતું?
હા હા
તેમાં તો ઉપર દયા આવી, દયા ઉપર તો તે દયા ઉપર દયા આવી, એના ઉપર દયા આવી મન તો.
હા, દયા ઉપર દયા આવી, દયા ઉપર દયા આવી ગયો.
દયા ઉપર દયા છે.
તે પછી કર્યું ખબર છે?
હા હા
મારા પણ પૈસા નતા ઉપર.
તે
તે પછી પાછો પેલો બોલ્યો પ્રદ્યુમન કે ગલ્લા ગલ્લા જાઓ और मेरा નામ દો કોઈ દે દેગા.
હા હા
તે હું ગલ્લા જતો, ગલ્લા કોઈ ઓળખાય નહીં તો
હા હા, એ તો કોણ ઓળખે તે? આપણે તો કોણ
કોણ ઓળખે યાર?
તાન
ઓળખે આપ ગુજરાતમાં કોણ ઓળખે?
ઓળખે યાર? સીઆઈડી કોણ જોવા આપણે? શું કેવું,
કોઈ નહીં.
તે
સીઆઈડી આપણે સીઆઈડી જેવા બધા ઘેર ઘેર છે યાર.
ઘેર ઘેર છે હતા શિયાળી તો.
તે મૂર્તિ કન જઈ માં ખાતા મેં પાલી લઈને દયા ખવડાવી.
તાર સીઆઈડી. હા
પણ અત્યારે તું દયા જેવો થઈ ગયો છે ને, શરમાઈ ગયેલું મોઢું લઈને બે છે.
હા હા
ઓ નહીં યાર ભાઈબંધ,
ઊંઘ આવી છે લે તાર.
હા.
ઓ ના તો હોય ચાલતી યાર.
હું હાલો મહિના તો
ઠંડા પાન કોઈ છે તો
હા,
એ મને ઠંડા પડ્યા છે, ઠંડા પડ્યા કે ઠંડા પડ્યા છે.
અલે ઠંડા પણ અલે આ એ ભાઈબંધ તા
ઠંડા પણ છે.
ના, એ એ ઠંડા પણ
થોડા ગરમ કરો હોય લાઈ.
આ ઠંડા પાન કોઈ છે ના કરતો અને પાલ્લે ખવડાવો થોડું યાર.
ઇન તો
એનર્જી આવે, એનર્જી આવે. પાર્લેજી કોણ તો થોડી ઘણી એનર્જી આવે.
અરે કેલ્શિયમ નો બાટલો સર આવવાના હોય તો
હા હા,
એ તો કેમ છે?
બે નો બાટલો ચડાવવાનો જો.
અલે એવું નહીં, એવું નહીં કરતો. મારે છે ચોર પકડવાનું ચોર મશીન આવતું હે યાર.
ના આવે છે ના, મને સમજણ પડી જતી
તાર અરે સીઆઈડી આપડા હોય ગમમાં આવતી હે યાર.
ના આવે છે, ભૂલથી
કશું ના આવે આવતો
તાર
ના આવે.
અને આ પાછા તો પાલે ખવડાય ઓય પાલે ખાવા આવ્યું એ બધા.
તાર
હા તો એ પણ પણ લે
દયા ને દયા ની બધા હું નવરા છું તે પાલે ખાવા હોય આવું તો
તાર અને દયા ઓન દરવાજો તોડવા આવે યાર.
ચાલો
તાર એ તો લાખ રૂપિયા લાખ રૂપિયા આલવા પડે તાર દરવાજો તોડવા આવે.
અલ્યા
દરવાજો તોડે છે.
અલ્યા પણ અમેરિકામાં મૂકવું જ જોયું છે મશીન.
તાર અલે અમેરિકાની વાત અલગ છે યાર.
એ તું બોલે
અમેરિકાની વાત અમેરિકામાં
એ બોમ્બ મેલીને
તાર આ તો આ
રાખવાની,
બહાર ન્યા જતા હોય
ગુજરાત કેવાય યાર.
ગુજરાત કહેવાય.
એ ભાઈ ભાઈ તું બોલે અમેરિકા જોલો રસ્તો
હા,
હોવે.
ચો છે અમેરિકાનો?
બતાવજે.
એ તો એરોપ્લેન
વિમાનમાં થઈને
અલે એ તો ખોટે તો ભૂઈ પર હેલે.
વિમાનમાં થઈને જવાનું.
વિમાન કોઈ દાડો જોઈ શકું?
એ એ
ના ના, એ તો ગુફા ગોડી છે રાતે ડાયરેક્ટ જાય છે અમેરિકા.
અલે આ એ
એ
એ બાથરૂમમાં થઈને જતી હે એને તો.
આવા ઘર હોય દરવાજ.
અંડરગ્રાઉન્ડ બનાવીશું હોય છે.
અંદર અંડરગ્રાઉન્ડ બનાવી ગુફામાં થઈને જાય છે.
ના ના ના, પેલી પોણીની ચકલિયાની મથાઈને જવાનું દરિયો છે આપડે અમેરિકા પેલી સાઈડ જવા દરિયો સીન કઈ તમાર.
બોલી કાલ
એ તો યાર બોરમાં થઈને યાર શેક નેતો તો હોય છે જમીનમાં.
અલે આ ટોપો ને ટોપો કેટલી ફેંકી રે એ ભાઈ, આપડે બે માં તો એક
હેડ આપણે ફેંકું છે જ ને.
અરે બે બે
કરોડ રૂપિયાનું
અલે બે
ના
નુકસાન આવ્યું
હરીબા,
ના, હવારે કોમે જવાનું છે, તમાકુ
યાર.
અલે બે હો કે બે હો, અલે
ભેગ કરવાની છે.
અહીંયા માટે આ
તમે બે હો હરીબા,
જા દે જા દે જા દે
માટે
જવા દો,
જા દે.
અલે હરીબા
જવા દો,
એક ભાઈ
બે હો ખરી યાર.
જવા દો, જવા દો.
ભાઈ તે બધા આ માટે એક કરોડ રૂપિયાનું નુકસાન આ હે.
ભાઈ ભાઈ ભાઈ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ,
એ બધા વાતો કર્યા કરો, હવારે વહેલા જવાનું છે.
અલે એક કરોડ રૂપિયા હું આલતો છું રે.
આ સાઈડ દે. એ વાત તમે ગપ્પો મારો છે, વાતનું કોઈ સાર નહીં તમારી યાર. જો પે આ તો અમેરિકામાં એવું મશીન જ ના હોય ચોર પકડવાનું યાર.
હવે ઘરનો દરવાજો ખોલી બહાર તો નહીં
તને યાર હું જોઈ
હું
કરતા નહીં.
જેવું હતું તને યાર.
કહું છું આ વાત જ જોરો યાર એવી.
એ તમે જોઈએ ને બકરીઓ પકડવાનું હે ને ચોર પકડવાનું મશીન જોઈ ના હોય યાર.
હા, તાને આ બીજે આ ઉંદીરા બુંદીરા પકડવાનું મશીન
હરી ગુબા
હા એવું હોય
આવે ને, આ ચોર પકડવાનું
એવું હોય તને યાર.
તારે પે પોંદરો વાળું કોકારે સમજી જાય ચોર પકડવાનું છે.
મતા એવું કોક હે. તાર
તને યાર ચાર પાંચ માણસો પકડીને આમ ઉપર મેલતા જ નહીં એવું હતું.
એ તો મોના તો સેટિંગ કરતા મશીન ફિટિંગ કરતા હી.
એ તો આ તો ચેન કપો ચેન કપો બેન કો સમજી જાય યાર.
એવું છે યાર.
હા અને મશીન ફિટ કરતા હી.
તાર ચેન કપાવાનું મશીન ફિટ કરતા નહીં, મોકે ચોર પકડવાનું મશીન.
હા
ઉપર મેલતા હતા.
તાર.
તમે યાર.